લુણાવાડા, મહીસાગર જિલ્લામાં હર ઘર તિરંગા અને હેલ્મેટ જાગૃતિનો અનોખો સંગમ. જિલ્લા પોલીસ દ્વારા કડાણા ડેમ સુધી તિરંગા યાત્રા યોજાઈ. મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જયદીપસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ તમામ પોલીસ અધિકારીશ્રીઓ અને કર્મચારીઓએ એક બાઇક રેલી યોજી હતી. આ રેલી લુણાવાડાની એસપી ઓફિસથી શરૂ થઈને કડાણા ડેમ સુધી ગઈ હતી. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મહીસાગર જિલ્લા પોલીસે સરાહનીય પહેલના ભાગરૂપે એક અનોખી તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું, જેમાં દેશભક્તિની ભાવના સાથે ટ્રાફિક સલામતીનો સંદેશ પણ જોડવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જયદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ હર ઘર તિરંગા અભિયાનને પ્રોત્સાહન આપવા સાથે નાગરિકોને હેલ્મેટ પહેરવાની અગત્યતા વિશે જાગૃત કરવાનો છે. આગામી સમયમાં જિલ્લામાં હેલ્મેટ પહેરવાનો કડક અમલ કરવામાં આવશે, ત્યારે હેલ્મેટ ન પહેરવાના કારણે થતા માર્ગ અકસ્માતો અને જાનહાનિને અટકાવવાનો આ ઝુંબેશનો મુખ્ય હેતુ છે. આ રેલીમાં એએસપી શ્રી વિવેક ભેડા, ડીવાયએસપી શ્રી જેજી ચાવડા, ડીવાયએસપી શ્રી કમલેશ વસાવા સહિત જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીશ્રીઓ સહભાગી થયા હતા.